ભાઈ, આજે તમારા માટે આટલા સસ્તા ભાવમાં પતંગ અને દોરી લઈને આવી ગયા છું ને કે તમે વિશ્વાસ નહીં કરશો કે કોઈ આટલા સસ્તા ભાવમાં કેવી રીતે આપી શકે છે. મિત્રો, અહીંયા તમને આ મેડિયા પતંગની એક કોડી ખાલી પચાસ રૂપિયામાં મળી હશે. પછી આ વાળી કાર્ટૂન પ્રિન્ટેડ મેડિયા પતંગની એક કોડી ખાલી સિત્તેર રૂપિયામાં તમને મળી હશે અને આ કાગળવાળી વ્હાઇટ પતંગની એક કોડી ખાલી એસી રૂપિયામાં તમને મળી હશે અને આ મિક્સ પ્રિન્ટેડ પતંગની એક કોડી ખાલી સો રૂપિયામાં તમને મળી હશે, જેમાં તમને અલગ અલગ કલર અને અલગ અલગ ડિઝાઇન જોવા મળી હશે. અને આટલું જ નહીં, અહીંયા તમને દોરીમાં પણ ઘણી બધી ઓફર જોવા મળી હશે, જેમાં એક હજાર વારની દોરી ખાલી દોઢસો રૂપિયાથી શરૂ થઈ જાય છે. પછી બે હજાર વારની બરેલી દોરી ફક્ત ચારસો રૂપિયામાં, પાંચ હજાર વારના શિવમ સુરતી માંજા માત્ર બારસો રૂપિયામાં, પાંચ હજાર વારની આરગી દોરી ફક્ત બારસો રૂપિયામાં અને પાંચ હજાર વારની આરગી પ્લેટિનમ દોરી માત્ર પંદરસો રૂપિયામાં તમને મળી હશે. અને ખાસ નોંધ, આ ઓફર છે ને દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી જ વેલિડ છે, તો વહેલા તે પહેલા લાભ લઈ લેજો. બાકી લોકેશનની વાત કરું તો આપણા અમદાવાદમાં આ દિલ્હી દરવાજા ગેટ છે. દિલ્હી દરવાજા ગેટથી શાહપુર તરફ જતા રોડ પર હડકસા માતાજીના મંદિરની સામે સોળ સત્તર નંબરની શોપમાં તમને જોવા મળશે શ્રી ગણેશ સિદ્ધલ સ્ટોર.